અલી ચકુ કઈ લાવવાનું હે? હવે લાગતી છે નહીં. એ પાણીપુરી ખાવી છે? યાર લાગતી જ નથી, નકર તો અવાજ આવે ખાવી છે ખાવી છે. બાપુ
હવ
આ કેમ છત્રી હરખી નો કરાવી?
નો કરાવી,
કેમ
નો કરાવી છત્રી હરખી.
તે ગયા તા છે રિપેરિંગ કરાવવાને?
ના જઈને બેઠો છત્રી દીધી ને તા બીડી હળગાવી. તને ખબર છે બીડીને મારે તો નફરત બહુ છે.
હા
અને છત્રી આમ જોઈને તા માવો ખાધો, માવો ખાધો ને એટલે મેં કીધું મારે આની પાસે બેવું નથી, છત્રી હમી કરાવી નથી, એટલે છત્રી હું પાછી લાવ્યો છું.
ઠેક, હવે કાંઈ વાંધો નહીં, બીજા પાસે કરાવી નાખું હરખી એમાં હું.
મારે તો આમ તો જે બંધાણી હોય ને એની હારી તો મારે નફરત પૂરી જ છે.
હા ઈ હાચું.
મારો દીકરો હોય તો ઠમઠોરું હું જો કઈ વ્યસન હોય તો.
હા હા, પણ એમાં ક્યાં ના પડે, ઈ તો વ્યસન તો ગામ તો કરે, પણ આપણે હું બરોબર આપણે આપણું કરાય.
હા ભાઈ, એમ આપણે નહીં કરવાનું. તમે ઘી ગોળ ખાવ, દૂધ ખાવ,
હા એમ હું જ કઈ ખાતો નથી, પાનમાં બીડી ગોળ
શું ના એ તો નથી ખવાય નહીં ને તો તો આ પાડી ન દઉં તને.
ખાવ છું.
ન ખવાય, ખાતોય નહીં તું, ગમે એને હારે રખાય ને પણ એનો સંગ કરતો નહીં તું.
હા એમ નથી ખાતો, તમારા બાપ નામ જો ખાતો હોય.
હા ખાવા નહીં, ભલે તમ તારી માનું છું મારા બાપ નામ, પણ તું આ કઈ વ્યસન કરતો નહીં. કારણ કે બધા એવા માણસો હોય ને ભાઈબંધો, એ વ્યસન કરાવી નાખે. મારે તો પૂરી નફરત છે.
હા હા, પણ આપણે ગામની પંચાયત નો કરાય, આપણે આપણા ઘરનું કરાય. આપણે કોઈને વ્યસન છે નહીં અને ખાવાનું નથી, બરોબર?
અને તારી માનો ભય આવ્યો હોય ને તો અહીંયા માવો ખાતો હોય ને તારી માને તગડી મૂકું હું, એટલો પાવર છે મારે.
હવે ક્યાં હવે વી ગયા ઉપર એને તો હક લેવા દ્યો.
આ તો હું વાત તને કરું છું તો જ ખબર પડે ને, બરોબર?
હા હા, કાંઈ વાંધો નહીં, હું જાઉં છું ગામમાં હો.
હા આટો મારીએ એટલે હવે હું ઘડીક આડો પડું. છત્રી તો નો બંધાણી હોય ને ના કરાય લઈ.
હા હા, કાંઈ વાંધો નહીં.
આય હેલો, આય તમને કહું છું,
ઓ
કયું ની વાહેથી હાથ પાડું બેરા થઈ ગયા છું.
હા, બોલ બોલ.
ક્યાં ઉપડે સાયકલ લઈને?
ગામમાં જાઉં છું,
તમે મને પૂછ્યું ગામમાં જાવ તો?
પણ ઘરે મેં હાથ તો કર્યો જ, પણ તું હતી નહીં એવું લાગ્યું મને.
અરે ઘરમાં તો એકવાર ગરીને તો જોવાય ને કે હું શોખ નથી એમ.
એવું હતું?
હા,
કેટલા બોકા નાખ્યા, કઈ સંભળાણું જ નહીં તને.
અરે હું અહીંયા બાજુ ગામમાં મારી બેન પણ આવી ને ભાઈ બેહવા ગઈ હતી.
ઠેક. હા બોલ બોલ. હવે
શું લેવા ઉપડા?
હું તો ગામમાં મારી વસ્તુ લેવા જાઉં છું.
તમારી વસ્તુનું તમને યાદ હે તો મને એકવાર પૂછીને તમારે નીકળાય ને કે તારે કઈ લેવું હે કે નથી લેવું એમ.
હા હા, પણ પૂછ્યું તું મને આમ દેખાણું નહીં એટલે ન પૂછ્યું. બોલ હાલ, હું લાવું તાર કાંઈ?
તમારે હે ને મને પૂછ્યા વગર પેલા તો બહાર નહીં જવાનું, બરાબર?
હા,
એનું કારણ તમને ખબર જ છે. શું હે કે
એટલે તને પૂછ્યા વગર બહાર નહીં જવાનું એટલે હા હું તારે મને બધું પૂછીને જવાનું?
હા હા પૂછી જ જવાનું. તમને ખબર જ છે કે મારે કાંઈક કાંઈક ખાવાનું મગાવવાનું હોય, કુરકુરિયા, વેફર, પાણીપુરી, ચાઇનીઝ, પંજાબી બધુંય.
ઈ તાર બાપના ઘરે ખાઈ છે.
તમે મારા બાપ હામું ન જતા, તમને કહી દઉં છું.
એટલે ન્યા મંગાવીને ખવાય એમ તાર ભાઈ ભાઈ ને કહેવાય કે લઈ આવો, આમ કરો તેમ કરો.
ફોન કરું મારા બાપાને? ફોન કરું?
ના ના હવે નથી કરવો. હું લાવું તારે ઈ બોલ ને.
મારા હાટુ અત્યારે તમે જાઓ હો ને, ઓલી દહીંપુરી લેતા આવજો.
હા હા,
દહીંપુરી અને કુરકુરી ને ચેવડો ખાલી થઈ ગયો હે મારે ખાવાનો, ઓલો મને ભાવે છે ઈ.
આટલું આટલું ખાય તોય રહેશે ઠવડા જેવી. જોવો ને છે કઈ કાંઈ નહીં.
હે શું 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 બોલ્યા?
હા કાંઈ નહીં. હા હારી નથી થતી એમ, બીજું હું અહીંયા આટલું આટલું ખા ખાય તે.
નો થાય ને તમારી બળતરા. આ તમને ખવડાવી ખવડાવીને આવડા હું બોલું હવે?
મને તો મારા બાપાએ કઈ ઘટવા નથી દીધું. હા ગામમાં
ઈ બાપાએ નહીં, હું રોટલા ઘડીને ખવડાવું ને એટલે.
બાપા એમ કે છે પાન માવો બીડી ન ખાવ, પણ બાકી બધું ખાવ, એટલે જ આવો થયો છું હું.
હવે જાઓ જ્યાં જાતા હોય ને ત્યાં જવા માંડો. અને હાલો મને ઘર લગી લેતા જાઓ.
આમાં ડબલ સવારી નહીં હાલે, મારે હવા ઓછી છે. મારા મારા એકનો વજન જાજો છે.
એવું હે? હારું હાલો જાઓ.
હા
અને હું કહું ને, મેં કીધું ઈ કાંઈ ભૂલતા નહીં. જો ઈ ભૂલ્યા ને તો પાછું જવું જોઈએ સાયકલ લઈને.
હા હા, તું ઘર ભેગી ની થા, હું આમ માર્કેટમાં જાતો આવું છું હો.
હા હારું હાલો હું જાઉં છું.
હા હા હા,
અને વેલા હરખું દઈ દેજો ઘરમાં.
અને હાલ સુધાર છે થોડીક તારી.
હું કોઈ જાણે ઓયલા રાખતો છે.
ટીના નવરો છો ભાઈ?
હો નવરો છું હું તો હમણાં યાર. એટલે હે ઓ રગલાભાઈ, ઉભા રહ્યો ઉભા રહ્યો.
ઊભા રહ્યો ને.
હું બે હું બે ગયા છો.
હા જો ને લાયો છું ને તો થોડુંક કામ હતું, સરખું કરતા હતા.
હા અહીંયા આમ ખંજોળ દે તો ખંજોળ આવે. બા હા,
બસ હવે.
હા આમ ક્યાં જાવ?
આમ કામ કામે જાઉં છું માર્કેટમાં.
માર્કેટમાં?
હા
હા તો અમારે કામ હતું કા,
હા,
હું
મારે એક બીડી પેકેટ લેતા આવજો ચાર પાંચ.
મારી હાટું બે માવા લેતા આવજો ને પાંચરીના.
સારા લુખે છો. હું ક્યારે અત્યારે મંગાઈ મંગાઈ કરો છો?
નહીં પૈસા મેં આપી દેતા તમને.
ક્યારે આપ્યા?
એટલે ટીના તેજી નહોતા આપ્યા ને?
કોઈ પૈસા આપવાના મંગાઈ મંગાઈ કરો છો?
પણ દયા દઈશું, અમે ક્યાં ગામ મૂકીને ગયા હતા ભલા મને.
ઈ કાંઈ નથી લાવવાનું હો, તમારે મંગાવો હોય મંગાવો. હા
કોના દીધા ને કોના રહી ગયા? નહીં દીધા એમ
કોઈ દી ભાઈ જો દીધા હોય તો ખાતર બાપ ના આમ.
ટીનાના બાપ ના આમ લે.
હા ટીના ના ખાઈએ, તાર બાપુ વધારાનું લાગે.
હું શું કહું
હમ
ચાર ભાઈ, એ
કાંઈ આવશે નહીં હો.
હે રગલાભાઈ,
મૂકી દે, મૂકી હાથ મૂક.
એમાં એવું છે સમજો, આ આયા ને એમના માયા પાકીટ બાકીટ પૈસા ઘરે પડ્યા હતા.
હમ તમારે આમ થાય કોઈ દી હારે હોય છે.
હા એવું થયું.
હા ભાઈબંધ, આપણે ભાઈબંધ
હા
કાંઈ લાવો ને જવા દે લો વાર,
પણ આમ જો રગલાભાઈ, આપણે આવડા આવડા હતા તે દુના ભાઈ બનશે ને આવું કરાય યાર.
કાંઈ વાંધો નહીં,
ઓલી સડિયું પહેરીને હારે રખડતા નહોતા આપણે.
ભલે રખડતા હો.
હા
હાથે લઈ આવજો જોઈ તો આગળિયા વાળા મૂકો, આમ જાવ જો મારે કામ છે. હાલો.
ભાઈ પકા, આ રગલાભાઈ લાવી દે એવું લાગતું નથી.
હા નો લાવી દેવો.
એમ કરીને હાલને આપણે જ બે જઈએ, બાકી રાખી દઈશું, કાલ દઈ દઈશું.
હા હા
હાલ
હમ એવા કરી નાખી ના બાપુ. એ બાપુ આલ્યો.
હા બોલો ને,
બરે આલ્યો, આ તમારો શું કહેવાય આવડો આ ધોતિયું ધોતી હતી ને એમાં દસ રૂપિયા નીકળ્યા.
શું છે? તો હું કહું તમને, હું કહું છું એ દસ રૂપિયા તમે દસ નો સિક્કો રાખો, તમારે કંઈક લાવવું હોય કે વાપરવા હોય તો તમે રાખો તમ તારે.
પણ નાના બાપુ, આમાં મારે હે ને આદત છે, હું જે કપડા ધોવા બેહું ને એટલે ગીસાવ ચેક કરીને જ બેહું.
હા તે હારું, એ રાખો તમ તારે, વાપરી ગયો.
અને આ તમે ક્યાં હજી તમારે છત્રીનું કામ નથી થતું?
હવે હું છે ને એ નવરો નતો ને, હવે હું બીજી ઠેકાણે હમી કરાવવા જાઉં છું.
હવે એક કામ કરો, આ છત્રીને જવા દે ને બીજી લઈ લ્યો નવી.
એ હાલત આવની હકવા દો ને.
આ તમે હમણાં હમણાં ચોમાસું વયું જાય આ છત્રી વાહે આટા મારવામાં તમારે.
હવે આમાં નથી ના વીસ રૂપિયાનો ખર્ચો છે.
એવું છે?
હા વાપરજો, રાખજો, હું જાઉં છું હવે.
હા તે હારું, હાલો. હા, અને ચડ્ડા તો જો, મારા પંદર.
હે ચકડી, આવ આવ આવ. હે લે,
હા બોલ.
તારે તો કઈ છોકરા કે છોકરી એવું કઈ છે નહીં, તો આની જંદડી એમ બાઈક ક્યાંથી આવે?
અરે જડી, તને હું કહું હવે, મને કેતાય શરમ આવે.
હું
બોલ. હું આ તાર ભાઈ જો ને,
શું થયું?
આ ચડ્ડો એને બે દી પેલા પહેર્યો હતો, તો એને બે દી થી એને ઝાડા થઈ ગયા હતા ને, તો આ ચડ્ડો આખો ભરી મૂક્યો છે, તો આ સાફ કરું હું.
હું એમ જ કહું કે આવી બાઈક ક્યાંથી આવે આમ જાણ કોક.
આલે તો હુંગ તો એકવાર હુંગ.
ના ના, મને એલર્જી છે, ઈ રેવા દે રેવા દે રેવા બાઈક ની બાઈક ની એલર્જી
એલર્જી? એમાં એલર્જી હું હોય ભાઈ? તને ક્યારેક થયા તો હશે ને, તું કાંઈ હમણાં તો મોટી ન થઈ હોય.
ક્યાં હોય એવું ખબર ન હોય, હવે નથી.
આ એમ બધાને ઝાડા થતા હોય, કઈ નવાઈ તો હે નહીં ઝાડા થયા એમાં.
હા, એલી તું તો હાવ ભોળી ભમ રે હાવ.
કેમ
આમ તો જો તારું શરીર, મારા લગ્ન થયા હતા ને તો હું તારાથી હાવ પાતળી હતી. અત્યારે જો આમ જો આ ડોલા સોલા વધી ગયા.
તારા વધી જ જાય ને, તાર હાહુ છે ને તું બેઠા બેઠા ખાસ ને તાર હાહુ સામે થાસ, તાર જીબડો હે અને મારે મારા હાહરા એક જ છે.
એક જ છે ને ઈ જ લાભ લેવાનો હોય. હા હું નથી તો અત્યારે તારે હે ને આમ મસ્ત આમ ઓર્ડર કરવાનો હોય, આમ રાજપાટ રહેવાનું હોય, ખા પીવાનું, આમ તો તાર શરીર તો જો યાર, મને દયા બહુ આવે તારા ઉપર. તો
એટલે તું કેવા હું માંગે છે ઈ કે ને, સીધી વાત કર.
મારું કહેવાનો મતલબ ઈ છે કે ને આપણા ઘરમાં બધા જે રહેતા હોય ને એને આપણે મુઠ્ઠીમાં રાખવાના હોય, આપણે કહીએ ને એમ જ કરવા જોઈએ.
હા,
અને ખાસ કરીને તો ભણીને તો પેલા જ્યારે હોય ત્યારે મારા ભાઈ રહ્યા ને પાનના ગલે ઓલા વાંઢા છોકરા વાળા જ બેઠા હોય.
નો હોય.
ખાસ તો હમણાં તેની દહીંનું દળાવવા હું ગઈ હતી ત્યારે અહીંયા બેઠા હતા, કરિયાની દુકાને ગઈ તો અહીંયા બેઠા હતા.
તું સાચું બોલે?
તો હું ખોટી બોલું એમ તને લાગે હું ખોટું બોલું? તારી બેન પડી છું, કઈ આજકાલ નથી.
જો આ વાત તારી ખોટી નીકળી ને તો ધ્યાન રાખજે કે હું તને હે ને આમ તું આમ બેઠી હોય ને બેહવા જેવી નહીં રહેવા દઉં.
તને ખબર જ છે પાનના ગલે વાંઢા છોકરાઓને બધે કેવી કેવી વાતો કરતા હોય. એ મારા ભાઈ અહીંયા જ બેઠા હોય પાનના ગલે,
એમાં એને તો કોઈ દી કઈ વ્યસન નથી તો ક્યાંથી બેઠા હોય, હું એમ કહું.
તો કરી દીધું હોય છે તારા કહેવામાં નથી. બીજું હું આમ સમજી જા, હું તો કહું જ છું, પછી મન ન કહેતી કે જડી કે મને નો કીધું.
અરે ર તાર વાતે સાચી હો, હમણાંથી બહુ નીકળી જાય છે ઘરેથી સાયકલ લઈ લઈ. જો મને લાગે હા રવાડે ક્યાંક ચડી ગયા.
ચડી જ ગયા છે.
તારી વાત મને મગજમાં બેહે હે થોડી થોડી.
હા, દેખું ને.
મને આવા દે એને, મારે એને કેવું જોઈએ.
તો હવે બધાને હે ને આમ દાબમાં રાખજો આમ.
તારી વાત સાચી હે, આમ તો થોડુંક આમ રાખવું પડે, નકર આ છૂટ છવાઈ દઈ ને.
આમાંય નહીં વધે પછી.
સાચી વાત છે. જો આ વાત મારા હાહરાને ખબર પડી ને કે આ વ્યસનના રવાડે ચડ્યા હે, તો મારા હાહરા રે ને એના ટાટિયા ભાંગી નાખશે. બીજું તો કાંઈ નહીં, એને ઘરની બહાર નીકળવા દેવા નહીં રહેવા દે.
હે?
હા, અને મને તો બીક લાગે કે આવું કઈ કર્યું ન હોય તો સારું.
હા, સારું હાલ, મારે હવે જમવાનું ટાણું થઈ ગયું છે, ભૂખે લાગી છે. આવજે હો, ધ્યાન રાખજે. પેલા તો ઈ વાત યાદ રાખજે, ધ્યાન રાખજે.
સારું હાલ, આવતી રહેજે તું હો.
હા હા.
એ હા. અરે રે, આ તો ઉપાધિ દઈને ગઈ મને. આ વાત સાચી હશે, સાચી જ હોય ને, આમે નીકળી જ જાય હે ઘરથી. કંઈક કંઈક બાનું કરીશ, મારે કંઈક છે ને આમ છાનબીન કરવી જોઈએ આની.